પહાડી વિસ્તારના કેટલાક ગામોમાં એક બેડું પાણી માટે લોકોએ જંગલ અને પહાડોમાં ભટકવું પડે છે. મોટી વાત એ છે કે લાખો લોકોની તરસ છિપાવતા અને વલસાડ જિલ્લાની જીવાદોરી સમાન મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં આવેલા કેટલાક ગામોમાં પણ પાણીની આવી જ સમસ્યા વર્તાઈ રહી છે. મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં આવેલું વારોલી જંગલ ગામ છે. ગામના છેવાડે જ ડેમનું પાણી ભરેલું છે. જો કે પાણી અત્યારે પીવાલાયક નહીં રહેતું હોવાથી ચોમાસાના 2 મહિના અગાઉ જ આ ગામના છેવાડાના એક ફળિયાના લોકોએ એક બેડું પાણી માટે તરસવું પડે છે. ગામમાં છેવાડે આવેલા આ ફળિયામાં એક હેન્ડપંપ છે, જેમાંથી ખૂબ ઓછું પાણી આવે છે. લોકોના શ્વાસ ફૂલી જાય ત્યારે એક બેડું પાણી ભરાય એવી રીતે લોકો મહેનત કરી અને આ હેન્ડપંપમાંથી એક બેડું પાણી મેળવે છે. મહત્વપૂર્ણ છે કે મધુબન ડેમ ન માત્ર વલસાડ જિલ્લો પરંતુ દમણગંગા નદી કિનારે આવેલા સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીના લોકો માટે પણ મધુબન ડેમ જીવાદોરી સમાન છે. મધુબન ડેમથી આ વિસ્તારમાં વલસાડ જિલ્લા ઉપરાંત આ બંને પ્રદેશોમાં ખેતી, પીવા અને ઔદ્યોગિક વપરાશ માટે પાણી પૂરું પાડવામાં આવે છે. મધુબન ડેમ લાખો લોકોની તરસ છિપાવે છે. જો કે આ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં આવેલા કેટલાક ગામોમાં આજે પણ પાણી માટે સમસ્યા સર્જાય છે. ઉનાળામાં 2 મહિના સુધી લોકોએ પાણી માટે ભટકવું પડે છે, ત્યારે વારોલી જંગલના છેવાડે આવેલા પાથરી ફળિયામાં લોકોએ હેન્ડપંપમાંથી પાણી મેળવવા કલાકો સુધી રાહ જોવી પડે છે.
સાહેબ, આ ગામ વારોલી જંગલ વળાની ફળિયા, આમાં પાણીની ખૂબ જ સમસ્યા છે. આપણે અહીંયા મધુબન ડેમ આવેલું છે, છતાં પણ આપણે મધુબન ડેમનું પાણી નથી પી શકતા. અમારે ફળિયાની મહિલાઓ 1 કિલોમીટર જેટલું ચાલીને બોરનું, તે બી બોર શમશાનનું છે, તેમાંથી અમે પાણી પીએ છીએ.
સરકાર દ્વારા અસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના છે, ઘરે ઘરે નળ ફિટ કર્યા છે. શું તમારે ગામની અંદર નળો ફિટ થયા છે? પાણી આવે છે કે કેમ?
જી, નળો તો ફિટ થયા છે, પણ પાણી તો એક ટીપું નથી આજ સુધી આવ્યું. એ સરકારશ્રીએ નલ સે જલ યોજના, એમાં બી પાણી નલ તો લાગેલા છે, પણ એમાં એક ટીપું હજુ સુધી પાણી નથી આવ્યું.
સરકારને શું કહેશો તમે?
અમે સરકારશ્રીને કહે છે કે અમારા આ 2 મહિના લાસ્ટના એમાં ખૂબ જ સમસ્યા પાણીની પડે છે, તો અમે રિક્વેસ્ટ કરીએ કે એક બોર અમારા ફળિયામાં આવી જાય તો સારું.
ઘર ઘર સુધી નળથી પાણી પૂરું પાડવામાં સરકાર દ્વારા દાવાઓ થઈ રહ્યા છે. જો કે આ ગામમાં પણ ઘર સુધી નળ તો પહોંચી ગયા છે, પરંતુ નળમાં પાણી મેળવવું મુશ્કેલ છે. આથી ધરમપુર અને Kaprada તાલુકાના અંતરિયાળ પહાડી વિસ્તારના છેવાડાના કેટલાક ગામોમાં સર્જાતી પાણીની સમસ્યાથી લોકોને છુટકારો મળે તેવી લોકો